નમસ્કાર મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ સ્વાધ્યાય 3.2નો દાખલા નંબર ત્રીજાનો પહેલો પેટો. તો જો મિત્રો, અહીં સંખ્યા કેવી આપી છે કે બે સંખ્યાનો તફાવત 26 છે અને એક સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી છે, તો તે બે સંખ્યાઓ શોધો. આપણને કશું આપ્યું નથી, બસ ખાલી આવી રકમ આપી. આ રકમ પરથી આપણે આ સંખ્યા પરથી એ સમીકરણ બનાવવાના અને સમીકરણ બનાવ્યા પછી આપણે આનો ઉકેલ શોધવાનો. તો આપણે ધારણા કરવી પડે, આ સંખ્યામાં આપણે ધારણા કરવી પડે. તો જોઈએ મિત્રો, આપણે ધારીએ, જો બે સંખ્યાની વાત કરીએ, આપણે ધારવું હોય તો આ રીતે ધરાય કે ધારો કે મોટી સંખ્યા કેવી છે? મોટી સંખ્યા એક્સ છે, બરાબર? બે સંખ્યાનો તફાવત એટલે બે સંખ્યાની વાત કરીએ, આપણે મોટી સંખ્યાને એક્સ ધાર્યા અને નાની સંખ્યાને આપણે વાય તરીકે લઈએ. ધારો કે મોટી સંખ્યા એક્સ છે અને નાની સંખ્યા કેટલી છે? એટલે કે નાની સંખ્યા વાય છે. મોટી સંખ્યા એક્સ અને નાની સંખ્યા વાય. હવે મિત્રો આગળ જુઓ, બે સંખ્યાનો તફાવત 26 છે. તફાવત એટલે ઘણા મિત્રો નથી ખબર પડતી, તફાવત એટલે બાદબાકી. તો બે સંખ્યાનો તફાવત 26 છે. જો મિત્રો, બે સંખ્યા એટલે કઈ? મોટી સંખ્યા અને નાની સંખ્યા, આ બંનેનો તફાવત કેવો છે? 26 છે. આપણે સમીકરણ બનાવીએ, લખીએ પહેલા કે બે સંખ્યાનો તફાવત 26 છે. લખીએ અહીં. તો જો બે સંખ્યા કઈ? એક સંખ્યા એક્સ અને બીજી સંખ્યા વાય. આ વચ્ચે માઇનસ કેમ કર્યા? કે મિત્રો એ તફાવત કીધું છે. તફાવત એટલે બાદબાકી. એક્સ માઇનસ વાય બરાબર 26. આ બંને સંખ્યાનો તફાવત કેવો છે? 26. તો આપણને એક સમીકરણ મળી ગયું, એક્સ માઇનસ વાય બરાબર 26. આ સમીકરણ નંબર 1. ચલો મિત્રો, આપણે એવું કીધું હોત કે બે સંખ્યાનો સરવાળો 26 છે તો એક્સ વત્તા વાય મૂકવા પડતા, બરાબર ને? સરવાળો કહે તો પ્લસ કરવાનો, તફાવત કહે તો બાદબાકી, એટલે એક્સ માઇનસ વાય બરાબર 26. હવે મિત્રો આગળ જોઈએ, એક સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી છે, 3 ગણી, બરાબર? તો ફરીથી આપણે લખીએ કે એક સંખ્યા બીજી સંખ્યાથી કેટલા ગણી છે?
ત્રણ ગણી છે. કેટલા ગણી? ત્રણ ગણી છે. તો જોઈએ, એક સંખ્યા એટલે કઈ? એટલે કે મોટી સંખ્યા એક્સ એ નાની સંખ્યા વાય કરતા ત્રણ ગણી, એટલે આ એક્સ ત્રણ ગણાશે. તો જો આવું કંઈક સમીકરણ આપ્યું હોય કે ત્રણ ગણી છે, 10 ગણી છે, ત્રણ વધારે પાંચ ઓછા, આવું કંઈક હોય તો બંને વચ્ચે સરખામણી થાય. મોટી સંખ્યા અને નાની સંખ્યા વચ્ચે શું થાય? સરખામણી. સરખામણી કરવા માટે બંને વચ્ચે બરાબરનું ચિહ્ન મૂકવું પડે. એટલે કે મોટી સંખ્યા એક્સ એ નાની સંખ્યા કરતા ત્રણ ગણી, એટલે કે જે સંખ્યાની વાત કરવામાં આવી હોય એની વિરુદ્ધ આપણે ત્રણ મૂકવા પડે. એટલે મોટી સંખ્યા ત્રણ ગણી છે, આપણે ત્રણ કઈ મુકાય? કે ત્રણ આપણે વાય આગળ મુકાય. બરાબર, ખબર પડે છે મિત્રો? તો સમીકરણ બનાવીએ. એક્સ, આ ત્રણ આપણે બરાબર ના બદલાય એટલે કેવા થઈ જાય? કે માઇનસ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર જીરો. જો મિત્રો, આ સમીકરણ નંબર બીજું મળી ગયું. હવે તો આપણે જેમ આગળ દાખલા ગણ્યા આદેશ રીતે, બસ સેમ એ રીતે ગણવાના. આ સમીકરણ નંબર 1 અને આ સમીકરણ 2. હવે તો જુઓ, સમીકરણ 2 આપણને માઇનસ વાળું છે, સમીકરણ 1 બંને બંને માઇનસ વાળા છે, બરાબર? માઇનસ વાળામાં કયું લેવાનું? એટલે કે માઇનસ વાળામાં આપણે નાનું સમીકરણ લેવાનું, નાનું ઉપરવાળું સમીકરણ આપણે લઈએ. એક્સ માઇનસ વાય બરાબર 26. એક્સને સૂત્રનો કરતા બનાવો, 26ના 26, આ માઇનસ વાય પેલ બાદ જાય એટલે કેવા થાય? આ કે પ્લસ વાય. આ કયું મળ્યું? આ સમીકરણ નંબર આપણને 3 મળ્યું. સમીકરણ 3ની કિંમત શેમાં મૂકવાની? તો સમીકરણ 3ની કિંમત સમીકરણ 2માં મૂકવાની. કેમ 2માં મૂકવાની? સમીકરણ 1નો આપણે ઉપયોગ કર્યો છે એટલા માટે. લખીએ કે સમીકરણ 3ની કિંમત સમીકરણ 2માં મૂકતા. સમીકરણ 2 આ રહ્યું આપણે, જુઓ, એક્સ માઇનસ ત્રણ વાય બરાબર 0. તો કિંમત મૂકીએ આપણે. એક્સની કિંમત કેટલી? જુઓ, એક્સની કિંમત છે 26 પ્લસ વાય, તો મૂકીએ 26 વત્તા વાય માઇનસ ત્રણ વાય બરાબર 0. આ એક્સ બરાબર આપણે એક્સની કિંમત મૂકી, બરાબર? માઇનસ ત્રણ વાયના માઇનસ ત્રણ વાય બરાબર 0, એટલે કે 26 વત્તા, ચલો મિત્રો અહીં જુઓ, વત્તા વાય ઓછા ત્રણ વાય, વત્તા વાય એટલે એક વાય, એક વાયમાંથી ત્રણ વાય જાય તો કેવા થાય? કેટલા વધે? તો કે માઇનસ ટુ વાય બરાબર 0. માઇનસ ટુ વાયના સૂત્રનો કરતા બનાવો, આ 26 પેલ બાદ જાય એટલે કેવા થઈ ગયા? કે માઇનસ 26. બંને બંને પદ માઇનસ હોય તો કેવું થઈ જાય? પ્લસ થઈ જાય. તો ટુ વાય બરાબર 26, તો વાય બરાબર 26 છેદમાં આ 2, કે 13 દુના 26. તો વાયની કિંમત આપણને કેટલી મળી?
તો મિત્રો, વાયની કિંમત આપણને 13 મળી. વાયની કિંમત એટલે કે નાની સંખ્યા આપણને 13 મળી. આ જે વાયની કિંમત મળી એ કયા સમીકરણમાં મૂકવાની? કે વાયની કિંમત સમીકરણ 3માં મૂકતા. વાયની કિંમત સમીકરણ 3માં આપણે મૂકીએ એટલે એક્સની કિંમત મળી જાય. લખીએ, વાયની કિંમત સમીકરણ 3માં મૂકતા. સમીકરણ 3 આવી જુઓ, એક્સ બરાબર 26 વત્તા વાય. આગળ જુઓ મિત્રો, એક્સ ના એક્સ બરાબર 26 ના 26 વત્તા વાયની કિંમત મૂકવાની. તો વાય બરાબર કેટલા છે? તો વાય બરાબર આપણને 13 મળ્યા. એક્સ બરાબર 26 વત્તા 13 કેટલા થાય? 39. તો જુઓ મિત્રો, એક્સની કિંમત મળી આપણને 39 અને વાયની કિંમત મળી આપણને 13. હવે અહીં જુઓ મિત્રો, એક સંખ્યા બીજી સંખ્યાથી 3 ગણી હતી, એટલે કે એક્સ એ વાય કરતા 3 ગણા હતા. તો જુઓ, એક્સ આપણને વાય કરતા 3 ગણા મળ્યા. વાયની કિંમત 13 મળી અને એક્સની કિંમત એની 3 ગણા એટલે 39 મળી. બરોબર પડી? તો લખીએ કે અહીં મોટી સંખ્યા, આવું લખવું પડે મિત્રો, અહીં મોટી સંખ્યા એક્સ બરાબર 39 અને નાની સંખ્યા વાય બરાબર 13 મળે છે. મિત્રો, જો તમને મારા વિડીયો ઉપયોગી થતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો.